તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતના 140 તાલુકામાં મેઘમહેર. તો વડગામમાં 4.5 ઇંચ વરસાદથી તાલુકા પંચાયત કચેરીમાં પાણી ઘૂસ્યા. તો પાલનપુર હાઈવે પર નદી વહી. તો ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર વરસાદી માહોલ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમમાંથી 95,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું. તો ત્રણ તાલુકામાં 27 ગામોને એલર્ટ કરાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો હજુ પણ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. આગામી 72 કલાક ગુજરાત માટે ભારે. તો અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. તો નદીઓમાં આવશે પૂર. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ 5200 રૂપિયા બોલાયો. તો રાજ્યના 24 માર્કેટયાર્ડમાં પણ જીરાના ભાવ 5000 સુધી જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 1625 રૂપિયા બોલાયા. તો રાજ્યના અન્ય માર્કેટયાર્ડમાં પણ કપાસના ભાવ 1500 રૂપિયા સુધી જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સવારે 6 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી 150 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો સૌથી વધુ બગસરામાં 3.75 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દહેગામમાં 3.25 ઇંચ, નડિયાદમાં 3 ઇંચ વરસાદ જોવા મળ્યો. જ્યારે 14 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. જ્યારે 65 તાલુકામાં સામાન્યથી 1 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. તો રાજ્યમાં હજુ પણ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો, ત્યારે આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરતા જણાવ્યું કે આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. જ્યારે આજે રાજ્યના ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોલેન્ડની 2 દિવસીય મુલાકાત બાદ યુક્રેનની ઐતિહાસિક મુલાકાતે પહોંચ્યા છે. તો લાંબા સમયથી રશિયા સાથે યુદ્ધમાં ફસેલા યુક્રેનની મુલાકાત લેનાર નરેન્દ્ર મોદી દેશના પહેલા વડાપ્રધાન બન્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં લો પ્રેશરના કારણે 24 અને 25 ઓગસ્ટે ગુજરાતની નજીક આવશે સિસ્ટમ, જેના કારણે અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરબ સાગરનું cyclonic સર્ક્યુલેશન નબળું પડશે, તો શિયર ઝોનમાં પરિવર્તિત થશે અને બંગાળની ખાડીનું લો પ્રેશર સાથે મર્જ થશે. તો બે સિસ્ટમ મર્જ થવાના કારણે 24થી 26 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વિધાનસભા ગૃહ ખાતે જાહેર અગત્યની બાબત પર નિવેદન અને ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ 2024 માસ દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. તો નુકસાન માટે 350 કરોડના પેકેજની જાહેરાત કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે શનિવારે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ ઉપરાંત દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. જન્માષ્ટમી નિમિત્તે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. રેશન કાર્ડ ધારકોને ઘઉં, ચોખા, બાજરી સાથે તેલ, ખાંડ, મીઠું, તુવેર દાળ વગેરે આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી જામ્યો વરસાદી માહોલ. તો હવામાન વિભાગ દ્વારા 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં સાતમ આઠમનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે, ત્યારે આ વખતે સાતમ આઠમના દિવસે રજા હોય તો લોકો ફરવા જવાનું આયોજન કરી રહ્યા છે. પરંતુ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં 7 દિવસ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે સુરત, અમરેલીમાં ભારે વરસાદની આગાહી, તેમજ સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવ, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાતો દ્વારા જન્માષ્ટમીના દિવસે ક્યાં વરસાદ પડશે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો સોમવારે જન્માષ્ટમી હોય તો વડોદરા, ભાવનગર, ભરૂચમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો હવામાન વિભાગ દ્વારા બુધવારે પાટણ, અમદાવાદ, આણંદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં લો પ્રેશર સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, તો ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી.
દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો 450 રૂપિયામાં gas સિલિન્ડર મળશે. થોડા દિવસો પહેલા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લાડલી બહેન યોજના હેઠળ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની વાત કરી હતી. તો સીએમ મોહન યાદવે કહ્યું કે રાજ્યની 40 લાખથી વધુ પ્રિય બહેનોને, જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને નોન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ gas સિલિન્ડર છે, તેમને 450 રૂપિયાના દરે gas સિલિન્ડર આપવામાં આવશે. તો આ ઉપરાંત લાભાર્થી બહેનોને સરકાર દ્વારા દર મહિને રૂપિયા 1250ના બદલે 1500 રૂપિયા આપવાનું કહ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના 44 લાખ ખેડૂતોને આગામી 5 વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે. જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગાહી અનુસાર વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એક સપ્તાહ બાદ રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે. તો 7 દિવસ બાદ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોટી સિસ્ટમ, અતિવૃષ્ટિ. ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢમાં જે વરસાદ પડ્યો હતો તેવો વરસાદ જોવા મળશે. તો 22થી 30 ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે. તો અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે તેવો વરસાદ નોંધાઈ શકે છે. તો ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તાર એવા છે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારમાં પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાક નુકસાનને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેતી પાકને નુકસાન થયું હતું. તો 9 જિલ્લામાં આશરે 4 લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે. તો પાક નુકસાનના સર્વે માટે તંત્ર 171 જેટલી ટીમો કામે લગાવી હતી. તો સરકારને આ સર્વે પૂર્ણ કરવામાં 15થી 20 દિવસનો સમયગાળો લાગ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, તેજસ્વીઓને જરૂરિયાતમંદ વિદ્યાર્થીને ઉચ્ચ શિક્ષણ માટે જરૂરી આર્થિક સહાય આપવામાં આવે છે. તો ટ્યુશન ફી માટે 10,000થી લઈને 2 લાખ સુધીની વાર્ષિક ટ્યુશન ફી આપવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમરેલી, ભાવનગરમાં મધ્યમ વરસાદ તથા બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. તેમજ આણંદ, નડિયાદ, વડોદરામાં હળવો વરસાદ થઈ શકે છે. તો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધશે. તો રાજ્યમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.